આણંદ જિલ્લાના કરમસદ ખાતે કોંગ્રેસના યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં ભાજપના સંગઠન મંત્રી સહિત 9 કાર્યકરો ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાતા કોંગ્રેસના ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કોંગ્રેસનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. ઉલ્લેખનીય છે કે સરદાર પટેલની માતૃભૂમિમાં આજે ભાજપના કાર્યકરોને સામેલ કરી કોંગ્રેસે ભાજપને ફટકો આપ્યો છે.
કોંગ્રેસના સ્નેહ મિલન સમારોહમાં કરમસદ શહેર ભાજપના સંગઠન મંત્રી ગોવિંદભાઈ ઠાકોર, ભાજપના સક્રિય કાર્યકર મિથિલેશ અમીન, પાટીદાર સમાજના અગ્રણી પરેશભાઈ પટેલ, ડોક્ટર નીતિશભાઈ પટેલ, મિત સંજયભાઈ પટેલ મુખી, ભગવાનદાસ ડાભી, કમલેશભાઈ દવે, રિંકલભાઈ પટેલ, હરીશભાઈ પરમાર સહિત 9 કાર્યકરો ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાતા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ વિનુભાઈ ઠાકોર, ધારાસભ્ય કાંતિભાઈ સોડા પરમારે ખેસ પહેરાવી કોંગ્રેસમાં સ્વાગત કર્યું હતું. પાટીદાર અને ક્ષત્રિય સમાજ દ્વારા ધારાસભ્ય કાંતિભાઈ સોડા પરમાર અને કોંગ્રેસમાં જોડાયેલ મિથિલેશ અમીનનું હળ આપીને સન્માન કર્યું હતું. ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયેલ આગેવાનોએ કહ્યું હતું કે સરદાર પટેલની માતૃભૂમિ કરમસદને વિશેષ દરજ્જો આપવા માટે અનેક રજૂઆતો કરવામાં આવી છે. ઉપવાસ આંદોલન સમયે પણ ભાજપના પ્રદેશ અધ્યક્ષે કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપવાની લીલીપોપ આપી હતી. તેમજ કેવડિયા કોલોની ખાતે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી કાર્યક્રમમાં સરદારના પૈતૃક ગામ કરમસદનો ઉલ્લેખ નહીં કરી અવગણના કરતા તેઓ ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા છે. ભાજપના સાંસદ દિલીપ પટેલના ગઢમાં અને સરદાર પટેલની માતૃભૂમિ પર કોંગ્રેસે ભાજપને ફટકો મારતા રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે.
બચુભાઈ કાભાઈભાઈ પટેલ, ડોક્ટર નીતિશભાઈ પટેલ.
લાવે છે કોંગ્રેસ, આવે છે નવસર્જન લાવે છે. કણ કણમાં નવસર્જન, જન જનમાં નવસર્જન, જ્ઞાન સાથે આન સાથે શાન સાથે નવસર્જન.
આજે સરદાર સાહેબના ગામની અંદર, આજે હમણાં વતનની અંદર જે કરમસદ શહેર કોંગ્રેસ સમિતિ છે એના નવયુવાનો, તમામ બોડી, આગેવાનો, તમામ સમાજના સાથે મળી અને આજે જે સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, આ કાર્યક્રમ એ આ લોકસભા માટે ઘણું બધું સૂચક બની જાય છે. સરદાર પટેલના આ ગામેથી આજે શરૂઆત કરી અને લોકસભાની ચૂંટણી માટેના મંડાણ અહીંથી શરૂ થાય છે. આજે કરમસદ ગામે આ સ્નેહ મિલન સમારંભની અંદર ભાજપની અંદરથી મૂળ આગેવાનો ઘણા બધા આજે જે જોડાયા છે, એમને હું આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને અમારી વિધાનસભા વતી, કોંગ્રેસ પક્ષ વતી એમને આવકારું છું અને ભવિષ્યની અંદર એમનાથી ખૂબ સારું સંગઠન બને અને કોંગ્રેસને મજબૂત બનાવવાનું કામ કરે અને તેમને હું શુભેચ્છા આપું છું. આજે દિવાળી, દેવ દિવાળી અને આજે જ્યારે સ્નેહ મિલનનો સમારંભ જ્યારે યોજાયો છે ત્યારે આ કરમસદ ગામના તમામ સમાજની અંદર, એમાં દેવી પૂજક સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, પાટીદાર સમાજ હોય, ભોઈ સમાજ હોય, મારવાડી સમાજ હોય, સરગરા સમાજ હોય, તો તમામ સમાજ સાથે મળી અને આજે એક આનંદની લાગણી પ્રસરી ગઈ છે. અને એમાં આવનાર દિવસોની અંદર આ સરદાર સાહેબના વતનથી જ્યારે શરૂઆત થઈ છે ત્યારે ખૂબ સારું પરિણામ મળશે. ખૂબ એવી શુભેચ્છાઓ છે. અને સાથે સાથે અહીંયા જે બધા ઉપસ્થિત થયા, મીડિયાના મિત્રો ઉપસ્થિત થયા, અહીંના લોકો એને જે આનંદ વ્યક્ત કર્યો એ બદલ એ સૌને પણ અમે આવકારીએ છીએ અને કોંગ્રેસનું સંગઠન વધારે ને વધારે મજબૂત બને એના માટેની અપેક્ષાઓ રાખીએ છીએ.
સૌપ્રથમ તો આ સરદાર નિર્વાણ દિન નિમિત્તે શ્રી સરદાર સાહેબને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. બીજું કે કરમસદની અંદર ગત તારીખ 30/4/2018ના રોજ શ્રી સરદાર સાહેબના ગામ કરમસદને વિશેષ સ્થાન મળે તે માટે સૌ ગ્રામજનો તથા ચરોતરવાસીઓએ ઉપવાસ આંદોલન શરૂ કરેલા હતા અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તથા નેતાઓ દ્વારા આ આંદોલનને યોગ્ય ન્યાય અને નિર્ણય મળે તે માટે બાંહેધરી અને ખાતરીપૂર્વકના વચનો આપવામાં આવેલા હતા. પરંતુ જ્યારે 3000 કરોડનું માતબર ખર્ચે જો સરદાર સાહેબનું સ્ટેચ્યુ મુકાતું હોય અને તેમ છતાં તેમની માતૃભૂમિ ગામ કરમસદને કોઈ વિશેષ સ્થાન કે તે અંગેનો કોઈ ઉલ્લેખ ના થાય તે ઘણી દુઃખની અને શરમની બાબત છે. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી આ લડતમાં અમારી સાથે હતી. માન્ય તત્કાલીન તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અહીંયા 2002માં આવ્યા ત્યારે બોલ્યા હતા કે પોરબંદરને વિશેષ સ્થાન પ્રાપ્ત થયેલ છે અને કરમસદને અન્યાય થયો છે. આજે તમામ જનતા અને તમામ અમે ગામના લોકો એ આશ્ચર્યમાં છીએ કે મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાની સ્પીચમાં જે વાત કરેલી તેને જ આજે તેઓ ભૂલી ગયા છે. તેથી અમે દુઃખ અને નિરાશાની લાગણી સાથે ભારતીય જનતા પાર્ટીનો ત્યાગ કરી આજે કોંગ્રેસનો અપનાવેલ છે.